હાલો દોસ્તો, તો હવે આપણે જઈ રહ્યા છીએ નીણ બીણ ભરેલી છે અને આપણે જઈ રહ્યા છીએ ઢોરને નીણ નાખવા માટે ફરીથી. અને આ છે આપણું બાબરા. આપણે વાડીએથી એટલે અહીંયા પૂકી ગયા છીએ. વહેલા પાંચ વાગ્યામાં આપણે અહીંયા પૂકી ગયા છીએ. અને હવે ઢોર જે હોય ત્યાં આપણે નીણ નાખી દેવાની છે. તો આજે જોતા રહેજો, વિડીયોમાં મજા આવશે. આપણે ક્યાં ક્યાં જઈએ છીએ અને કે કે તમને થોડાક જાણવા મળશે. તો આપણે ઢોર પેલા કઈ દઈએ પછી ઢોરને નીણ નાખી. દોસ્તો, ભાઈએ કીધું છે સનેડો હાંકવાનું ચાલુ ને આપણે ઉતરી ગયા છીએ. આપણે તો સનેડામાં લાવ્યા હતા શેવડી, એટલે ભાઈ હાંકવાનું હાકે સનેડો ને હું બેઠો છું અહીંયા, બેઠો બેઠો ખાવાઈ રહ્યો છું. અહીંયા કારણે ઢોરા ઢોરા છે એટલે નાખી દઈએ એની નીણ. આપણે તો બાબરામાં અટાણે સવાર સવારમાં વહેલા આપણી હંધાઈની પહેલા ને પેલી નીણ આપણી આવી રહી છે. ઢોર પણ બધા ટાઈટના બેઠા છે. જો અહીંયા કણે બેઠા છે. થોડુંક આમ આમ નાખી દે, પોળું પોળું નાખજે, એટલે પોળું નાખ, પોળું બસ. પેલું ખડ કાઢજે હવે તો કે લાગત કાઢજે. હવે જવા દે, ઓલપા જવા દે. આ ગુના એટલે બાથે છે એ તો કરી નાખે, દુકાન વાળાનું ન જોવાનું, એ તો કરી નાખે એટલે સરખું. તો મિત્રો એવું છે ને, આપણે તો બે નીણ લેવા છે. એક છે આ ખડ છે અને એક છે આપણે વાટની જાહેર હતી ઈ છે. અને આ તો ખાવા મળ્યા છે. બસ લાવો બસ ખડ નાખી દો થોડુંક. આ ઈ રવા દે, ખડ નાખી દો. નક પછી નકરું ખડ જ હોય છે, રવા દે. બહુ વિધિ જાહે પછી એને. ત્રણ છે ને ખાઈ કેટલું છે, બે બે કોળિયા માણ ખાય છે ને આ ધરાય રહે હોય જ તો જવા દે. ઈયાડ આગળ ને આ બધી મિત્રો
હરિયાણા છોકરી આમ.
હે. તો મિત્રો હવે અહીં નાખી દીધી છે નીણ, હવે એ ખાવા મળ્યા છે ને અહીંયા આ રહ્યા છે છે નાખી. તો મિત્રો હવે આપણે બધી નીણ ખાલી કરી નાખી છે સનિયાડામાંથી ફાઇનલી. અને તો આપણે સવાર સવારમાં નીણ અહીં નાખી દીધી છે અને આ બધા અહીંયા બેઠા હતા હોહરી લાઈનમાં. ને હવે આપણે ગાડું કરી નાખ્યું છે ખાલી, એટલે આપણે જવાનું છે માતાજીના મંદિરે. આપણે ગાય તો ભાઈની એકનો સનિયાડો લઈને જવાનું છે અને આપણે જવાનું છે ઉમતા. તો બધા ઢોરની ખાવા મળ્યા છે. હવે આપણે ધીમે ધીમે નીકળી જઈએ. અટાણમાં તો જોકે અટાણમાં તો પાંચ વાગ્યામાં તો હજી કોઈ નાખી નથી નીણ, આપણે જ પેલી નીણ નાખી છે. એટલે ભરાય એટલે ભરાય ને બાકી તો ભરાય તો જાય ને બાકી તો આપણે પંદર માણ જેવી નીણ લાવ્યા હતા. આખું ગાડું ભરીને લાવ્યા હતા. આમાં સરખી કચરી ભરો એટલે પચીસ મણ જેવી સામે છે. પણ આપણે એટલી બધી નાખી નથી એટલે પંદર મણ જેવી.
હવે આપણે નીરનું પૂર્ણ પૂરું કર્યું છે એની બે. તો હવે આપણે જવાનું છે માતાજીના મઢે, એટલે તમને ત્યાં આગળ બતાવું.
ચોકડીએ જવાનું હોય છે ને.
તો મિત્રો, જો આપણે આપણે સો સાડા સો થઈ ગયા છે ને ફાઇનલી બે ત્રણ જણા ભેગા થઈ ગયા છે.
જવાનું જ છે. થોડુંક મને પણ આ આથી કેમ લાગે આમ જો
તો આપણે આ ભાઈ ઓલફેર હતા, એ ભાઈ એ ભાઈને જ છે માનતા, એટલે આપણે એટલે નાયલા જઈએ છીએ. અને
અને દેખાતો નહીં હોય રાતે જો.
ના ના, જોઈ લે, આમ દેખાતો જ હોય એમ તો ભલા હમણાં હાવ કઈ એમ થોડું હોય.
દેખાય છે.
ને આ ભાઈ એમ કે છે કે દેખાતો નહીં હોય, એટલે ટ્રેનિંગ છે મારે આવી,
કાંઈ
એટલે આમ પસાડીને ઓઇલ કરો.
એમ હોય કે હાવ. તો જો આપણે હેલે જઈએ છીએ ને પછી તમને આગળનું પ્રોસેસિંગ દેખાડવી કે અમે ક્યાં ક્યાં જઈએ છીએ ને આજ શું શું કરવી છીએ.
બસ બસ, આગળ આમ દેખાવા દે તો પસાડશે કે ઊંધા માથે.
તો મિત્રો, હવે આપણે તો ખંભાળા ઓલા કરિયાણા પૂજી ગયા છીએ અને એટલે આપણે માણસો બધા હેલા જઈએ છીએ ને આવા ટાણે બાબરાથી ખંભાળા પૂજી કરિયાણા પૂજી ગયા છે.
એને બ્લોગિંગ કરી રહ્યો છે. એટલે ઘડીએ ઘડીએ અમને દેખાડે હે. ના જવાનું કે જવાનું દુકાન?
ના કરિયાણાનું કોઈક એટલે કરિયાણા છે
હા, જવાનું છે. તું ભાઈ બોલજે કા ગોલખંડ ગોળે આમ હુંજાઈ ન જતો.
અને અમે બધા જઈ રહ્યા છીએ મઢ, અમારા મઢે. ને આ બધું તો પારવા પારવા ડુંગર છે ને રસ્તે એટલે જ આવી છીએ. હજી સૂરજ નીકળ્યો નથી, સાંદો છે ખાલી. અત્યારમાં જો નવરા નવરા પતંગો સગાવા મીણ્યા છે બધાય. આ બાજુ બધી આમાં અડધા સકલ્યા છે બધા, બધી પતંગ ઉડે છે. અટાણમાં પતંગો સગવા મળે છે ને મોજમાં સગાવે છે બધાય. હા, જો તો મિત્રો, જો સૂરજ પણ ઉગી ગયો છે મસ્તિકનો ને અમે બધા ધીમે ધીમે કરિયાણા બહાર નીકળી જશે. કારણ સાત વાગી જશે ને આપણે જવાનું છે ખંભાળા. હાલી ઘરે તો આપણે હાવ માણસો થોડાક જ છે ને ચાર જણા જઈએ છીએ. એક જો ભાઈ છે, ઓલો મોટો ભાઈ છે ને એટલે ભાભી છે ને
ક્યાં લાવી ખાતા ફટા નાખી દો ને.
એવું બધું છે. હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે.
નથી
હમણાં સાડા આઠ નવે પૂગી જાવ ખંભાળા અમારા ગામ મઢે. તો તમને
સંભાળ.
ચલો કી મેરા ભાઈ, આ બાજુ જીરું બગડી ગયું, હવે નથી દેખાતું, વાઈડ આડી આવી ગઈ. બાકી જો અહીંયા રસ્તે હેલા જતા ને ત્યાં એક વાડીએ તમને થોડુંક જીરું બગડી ગયેલું દેખાણું. તો આ કાળ પીળું પીળું થઈ ગયું છે. એટલે મેરા ભાઈ પતંગ સગાને में रहेगा તો વાડી કા કા હોગા રે.
તમને થોડી થોડી ડિટેલ આપી દઉં કે હું અભી હાલ જઈ રહ્યો છું. હું જઈ રહ્યો છું ખંભાળા માતાજીના મઢે. બાબરાથી આપણે ચાલીને જઈ રહ્યા છીએ. આપણે નિરાંતે નિરાંતે ચાલ્યા જઈએ છીએ. સો વાગે નીકળ્યા હતા અને હવે આપણે બસ પૂગવામાં છીએ. અને અહીંયા આ બે બાયું ઊભી ઊભી કંઈક જીરું જોતી હતી એમાં. તો દોસ્તો, હવે આપણે જો ખંભાળા પૂગવામાં થોડાક જ સેટા રહ્યા છીએ ને બાકી હવે તો સાડા આઠ નવ જેવું થઈ ગયું છે ને ધીમે ધીમે હવે ખંભાળા થઈને થોડા ઘણા સેટા રહ્યા છે, બે કિલોમીટર જેવા. ને હવે બધા થોડાક થોડાક થાક્યા હોય એવું લાગે છે. ને કેવો રસ્તો આમ સાફ સુફ હોય અટાણમાં મજા આવે ને ભાઈ. આ ભાઈ રહ્યા ને લખણ ખોટો એ આ જાહેર મકાઈનું પાંદડું લે લે લે.
લકણ લકણ ખોટો ઓલું ઓડું દેખાય, ઓલું ઓડું દેખાય આમ મોરું.
અહીંયા તો ઓરડું છે કઈ. અને આ જો પતંગો કપાવીને હેલી આવે છે. હમણાં આ મારો ભાઈ કાઠાળો લૂંટી લે છે. જો કેટલી પતંગ ઉડતી ઉડતી એ બાજુ હેલી આવે છે ને અમે આ લૂંટશું. હવે લૂંટશું નહીં, આવે એટલી લેતા જાવ બાકી. અને હવે આપણે પૂજી ગયા છે ગામ ખંભાળામાં, એટલે હવે જઈશું ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે માટે પૂજી ગયા છે ને અહીંયા જો કોઈ રહેતું નથી એટલે હા છે કાંઈક આપણે મઢનો નજારો છે. તો હવે મેં દર્શન દર્શન કરી લેવી, પછી પાછું જવાનું વાડીએ. આપણે નહીં, બીજાની વાડીએ જવાનું છે. પછી તમને પાછી હું મોજ કરવી છે બતાવું. તો મિત્રો, બધા એ પાવભાજી ખાઈ લીધી છે. હવે પાવભાજી મંગાવી હતી અને બધા જો મસ્તીના ખાઈ ખાઈને લાંબા થઈ ગયા છે. અને આ ભાઈ હતા સ્પોન્સર એના પાવભાજીના.
આવડો નાખ, આ નાખ અને આવડો આ નાખ.
તો જો મસ્ત મસ્ત હોઈ ગયા છે અને પતંગ સગી રહેશે.
એની કરતા એમ લેવા દે ને, એક ધારો દબી એમ કરી નાખી.
લાલ વધારે આવી ગઈ.
તો ઘડીક આરામ કરીને પછી પાછા જઈશું વાડીએ. તો દોસ્તો, અહીંયા ઘણા અહીંયા નદીમાં ઉતરી ગયા છે અને
સેલ્ફી પાડવી કાળો
અહીંયા ઘણા તો બધા મિત્રો ફરમાઈશ હતી, એટલે જો અહીંયા ઘણા પાયળે આવી ગયા છે
કાળો સેલ્ફી પાડવી ફર્સ્ટ. આમ પાડશે આમ તો કાળો
ને બધા તો ઢગલો ભરીને ગાંહડી ભરીને ફોટા પાડે છે. આપણે ફોટા પાડવા વાળા છે એવું છે. એટલે જો આ હજી નવી નવી ટ્રાયમાં એંગલ લે, કેમ ફોટો પાડવો ને કેમ સારો આવશે ને કેમ નહીં.
સેલ્ફી લઈને
જો તો જો તો આ બે મારા દીકરા આવજો હજી. તો મિત્રો, હવે તો ટાણા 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 છે ને, મેં ઓલું કેવું કહેવાય, મંચુરિયમ ખાધું અને પાવભાજી ઓલા પાણીપુરી ખાધી. હવે એવું બધું તો ખાય પાણીપુરી ને પાવભાજી.
પાવભાજી બપોરે જ ખાઈ છે.
આજ બપોરના બાકા જીગીત બોલાવી દીધી છે ને. હવે જો આ ભાઈની વાડીએ આપણે રોકાણા છે,
હમ અમારી વાડી રોકાણા છે. બાવો ખાવો હે.
એટલે આપણે બાકા જીકી. હવે જો અહીંયા આપણી પથારી થઈ જશે. અહીંયા ખાટલો છે, બે ખાટલા છે ને એમાં ત્રણ જણા છે ને બે ખાટલો છે.
ત્રણ જણા છે.
હવે એમાં પથારી બથારી કરી.
તમને દુઃખ થતો હોય તો એક જ ખાટલો હજી આવવા દીજો.
હા, તમને એમ થતું હોય ત્રણ જણા છે ને એક ખાટલો ઘટે છે તો તમે તાર આવવા દેજો.
તો તો હરેશ નહીં આવે કા?
રેસ
હરેશ એમ તો આવશે ને તો તો
તો તો હું અનિલ.
હમ.